શું કર્યું? શું કર્યું?
જો સુધી ઘરમાં પહેરી રે.
હગું કરાવવાનું કીધું છે.
અરે હગુ પૂંછડામાં પહેરી ગયું.
બસ એ પૂંછડામાં જવા દો. એ 40 વર્ષ છો તો હજી સુધી છો ઠેકોણું પાડી આલ્યું.
અલે હોમો વેવાઈ આવશે એની શું ઉંમર કેવી છે?
આ ગોઠવાના અથમણા મેલામાંથી ઉનાળામાં પચી પચી ધોન્યો જોઈ છે, જરાય કશું નહીં થતું.
ચિંતા કરે તારી જ હા, પણ પેલા પેલા નટિયાની વર રાજ ઘરા ઘેર ઉકેરો કરી ગયો છે.
આપણા ઘર આગળ
આપણા ઘેર ઘેર જ કે તને
એનું બેડ જાય, એનું નખો જાય, આખા ગામમાં છો એની જગ્યા જ ના મળી.
કરકે કે તારા માથા ઉપર.
ના ના, આ બધો વાંધો રહ્યો ને બાપા, પેલી પોખાડી નહીં પેસાડ.
ઓવા
મેઠડી મેઠડી વેલ.
વાત સાચી કરી, આ એને ડુંગું ગાલવા કર્યું લાગે છે.
આ અત્યારે હું છે ભાગ ખોલતી છે.
હાલુ આય આય કે તું આય હાલુ.
ના, મારા ઝાલાબાને કોઈને કશું નહીં હાલ્યું, તને શોથી હાલી દેવું?
ઓવા અમે તો મફાજીના માથાના બાલ છે કે લઈ જા.
ઓ હું તો કહું છું કશું નહીં કરું, ઝઘડો જ કરવો પડશે.
જાગરણ તો છે તારા બાપુ બે પાછા પડી છીએ.
આખું ગોમ એક બાજુ, આપણે બે એક બાજુ.
કશો વાંધો નહીં, તું તાર બાપા નટિયાન ઘેર જઈ, હું આવું શેરીથી.
પછી મારશે તો
આજ સુધી કદી મારો ખાવા દીધો તને મેં?
પટ્ટી મેલી પાછો આવતો રે.
તું ચિંતા કર્યા કરતા.
પેલી ફરે હઈ છો હઈ છો કરીને મોકલ્યો અને પછી મારે તો પેન્ટ ફાટી ગયું.
તો ઘરમાં કૂતરું પહેરી દીધું એટલે બેહી રહેતો.
મને એમ નહીં કહેતા કે હવે બીક લાગતી હતી.
હલો.
બોલે બોલે નટિયા બોલે.
બાપા, હાથમાં ધોકો કે એવું કોઈ લઈને આવે ને તો વેળા થતા પાછા વળી જવાનું. શું કીધું?
નહીં બીવાનું, તું તારી ચિંતા કર્યા કર જા.
હા, અમાર ચાલો ભાઈ વાઘ હતા શેરી, અમે વાઘ જ છીએ, કદી નહીં બીવાઈએ.
ચિંતા કરે છે શેરી આવે છે.
સિવાય.
એ નટુ કાકા ઓયો.
છો.
અમારા ઘર આગળ છે ઉકેલો કર્યો?
કને કર્યો વિરમ?
તમે કર્યો, કોને કર્યો તે?
તારા ખરા.
ના ના, મીઠું બોલવાનું તો તમારા પાસેથી શીખવાનું. કોને કર્યો? મારા બાપાએ પાડ્યો છે ને.
એટલે તાર બાપાની એકલાની જગ્યા છે ઈ કણો?
અરે.
ઓકે, બીજું કોઈ નહીં. આજ ઉકેલો કરી કાલ વાર કરવાની, પછી કોટા નાખવાના. આ તારો કોટો એક તાર કાઢી નાખશું.
એટલે તમારે એકલાની જગ્યા નહીં વિરમ.
ના, તમારા બાપાની છે.
ના, તારા બાપાની છે.
મારા બાપાની જ છે.
આ કીધું એ કીધું વિરમ, કહેવાની વાત ના કરતો. થોડી તાર બાપાને જોડે.
એ ઉકેલો અહીંથી લઈ લેજે, અમાર મહેમાન આવશે. ઉકેલો પર બેસી લે.
એ ઉપર ટાઢિયું પાથરી બેહાડ દેવાના.
જોયું?
ઉકેલો.
જોયું?
બીજું કશું નહીં, મારું હગું ના થાય ને એટલે ભેડા મારવાનું ચાલુ કર્યું છે.
બીજું કોઈ નહીં, ઘર આગળ ઉકેલો એટલે વેવાઈ આઈને જોવું કે
ઘર આગળ તો ઉકેલા છે, પણ કોઈ દોડ્યો બધે.
આ ઈમાં, આ તોરા જ ઉકેલો કર્યો છે ને.
હગામાં બેડા નહીં મારવાના, ભટા મારવાના છે કાળા.
જોયું ને, દોયડી તો દોયડી, પણ કોઈ કાઠીનો કટકો નહીં પોતા મને.
તારો બેટ જાય, તારો નખો જાય, શકલી કે તારી ઘાઘરી ઉંદેડા ખેંચી દો.
એટલે કોઈ નહીં બહાર નાખી તે ઉંદરડા ખેંચી લઈ જાય. કમ્પ્લેટ વાળી સુટકેસમાં મેં લીધે વિરમ.
આ બીજું કોઈ નહીં, આ એને શીખવાડી શીખવાડી નવાપુરી ત્યાંથી મોકલ્યો છે. એટલે
એટલે શીખવાડે એટલે વિરમ,
એક દાડો તો પેસાર તો હાથમાં આવી જાય તો બીજા દાડો સિવિલ ભેગી કરી નાખ્યો.
એટલે તું એ ગોડો છે, તારો બાપો ગોડો છે વિરમ.
એ ઘોડો કરી કે લે.
અમે ગોડા છીએ કોઈ?
તો એકલા લીધે બે ગોડા.
ઘોડા શું કમર હતા શું?
ડોળા તો જો શેવડા મોટા કર્યા, કોઈ બોલતા ના.
બીજું કોઈ નહીં, ઉકેલો કરી જો વિરામ. આપણે ના હોય તો એનાથી મોટો ઉકેલો થાય ને એવું કોક લાવવું પડશે.
આપણા ઘેર તો ગધેડું એ નહીં. હલો કઈ
ગમે તે કરીને ઉકેલો તો કરવો જ પડશે.
હું તો કહું છું, ના હોય ને તો ગામની બધી ગાયો વાળો કહી દઈએ આ ઇન્ડસ્ટ્રી.
ના, એમ નહીં થાય મોટો, ના હોય તો હાથી લઈએ.
હા, અમુક વાર રાય, તું બાયણું છે રીતના ખોલ્યું છે તને ખબર પડશે.
એક હાથી લાવો કે 100 હાથી લાવો વિરમ, કોઈ ફેર પડવાનો નહીં એમાં.
જોયું ને, આ બીજું કોઈ નહીં, આ તારું ખરો ને, તારા બાપા બેનું છે હંધાય ને, એટલે મારું નહીં તારું.
ના, તમે તમારું હતો, તમારી વાત નાસી મને ખબર પડી જાય. ના, એ બોલે તમારી વાત નાસી કે ના નાસી?
ના ના ના
કોઈના છોકરાનું નહીં થવા દેતા અને એવાનું વિચારે છે.
વિરામ, ચિંતા કરે ને હું મોહણમ જતો રહ્યો ને તો પાછો આવીને તારો ઢોલ તો વગાડ્યો.
હું પાછા નહીં લાવું, નહીં મર્યા હોય ને તો ગોધા મેલીને મહી નાખ્યો. કારણ કે આવું ને આવું થાય તો 80 વર્ષે હું ગોળો નહીં પાડવાનો.
વિરામ, કોઈ મજા નહીં, પૂછી જો પૈણા છે અત્યારે અહીં હકતા નહીં,
અરે નીરા લેર છે, જેટલા બધા હોય છે વાત કરો છો તે.
ઇનામ નહીં હતા, દુઃખમાં હજ આપણે હારીએ છીએ તારું.
ના, મને તો રોવાનું એ નહીં આવતું. કારણ
ના, આ નટિયાનું કોક તો કરવું જ પડશે. જ્યાં સુધી નટિયો આપણો વિરોધી છે ને ત્યાં સુધી મને નહીં લાગતું મેર પડે.
પેલી શકલીની 10 10 પથરી ગયો છે કોક.
નહીં કરાવ, નહીં કરાવ, એને ખબર છે હોય સુખ છે એટલે.
ઓહો, આ તો રાશિ ખરો કે કાયમથી આપણા કુળમાં આવું કળવા વેલાનું કાળવું કારેલું શોથી પાછું.
બીજું કોઈ નહીં, આપણી જમીનમાં એમ કે એની ભત્રીજી લાવ તો ભાગ તો કોનો પર.
હા, ભાગ આપણો એના ભેગું જતો રહે.
હા, ભાગ લેવો નહીં અને હમુરદું પાછું બધું ભેગું કરતા ફાવે કે?
બધાય પડવી છે જગ્યા, બીજું કશું નહીં.
વિરામ, નરાશ્રી તો નરાશ્રી, પણ આખા ગામમાં કોઈ ઉતડી બોધવાળું મળે તો માર પાસે આવજે.
તારા જેવા શનિ કુંડળીમાં બેસી જાઓ એટલે સતી નોંધ.
નહીં મેળ આપવાનો. તમારો બેનો લક્ષણ જ ખરાબ છે બા બેટાનો.
તો મને મેળો નહીં ખમાતો, પટ્ટી મેલી કુવામાં પડ્યો.
તારા બાપો કેટલા વર્ષથી મેણો ખમું છું?
તમે મેળો ખમો છો?
અલે મેણો જ ખમું છું, મેં ઘણો ખમે છું.
એક વખત ખાલી પડ્યા હોય, એક જ વખત.
એક વખત ખાલી ડોશી લાવવા દે વિરામ.
ડોશીની વાત ના કરતા.
વાત કરો છો તે.
અલ્યા, એક વખત ખાલી ફોરો ફોરો ઢોલ વગાડે, પછી તારો મોટો ઢોલ વગાડે.
ફૂટી ગયો છે, કાયમ માટે ફૂટી ગયેલો જ છે.
વિરામ ચિંતા કરે અને જોન લઈને જવાનું થાય ને, નટિયાન તો નહીં બોલાવો,
હું તો કહું છું બાપા, જોનમાં લઈ જવાનું થાય ને તો આપણે બે દાડા જ જવું, કોઈને નહીં લઈ જવા.
નહીં લઈ જવા, રીહ તો કાઢવી જ છે.
ખર્ચો તો કેટલો બધો થાય, સાધનનો ખર્ચો થાય.
આ
સાયકલ લઈ જવું,
સાયકલ લઈને ચાલજે, અડધો હું હેડતો આવ્યો, પણ જોન લઈને તો જવું છે, કારણ કે આપણે ખરા કોઈ બોલાવતા નહીં પાછા જોનમાં.
ઢોલવાળાને નહીં લઈ જવું, એના હાટાને તમે ઢોલ વગાડી દેવો ને.
અરે તું કીધું ગમે તે તપેલું એ વગાડી નાખશો.
હા તો ખરા, માર બાપો એટલે તો વાત નહીં થાય એવી.
અરે તારા બાપા તો શું વાત થતી જ નહીં.
નહીં થતી, હું તો કુંવારો છું, આમ થતી હોત તો હોદાઈ ગયું હોત.
હું ઝાલાબાની આબરૂ રાખવા માંગુ છું, પણ આ નટિયો કાળિયો બૂટ બલેરો તારી મૂર્તિ કાઢી નાખે છે.
આપણા ઝાલોબા તો કીધું ગામમાં મુખી હતા,
એક આપણે બે દુખી છીએ,
હવા હો હગો કરાયા તો ભાઈ
એક થાય છે તારું,
એ હવા હોમાંથી કોઈનો વેલો આગળ નહીં ગયો.
બીજું કોઈ નહીં. જે મૂળ કાઢે છે ને આ નટિયો નટિયો કાઢે છે.
ઘરના બેઠા નખો જ કાઢવા બેઠા છે. શું કેવું?
વાત સાચી છે. જય માતાજી, બોલો શક્તિ માત કી જય.